Welcome back. આગળ વાત ગીર સોમનાથની કરીએ. ગીર સોમનાથમાં કરોડોના જમીન કૌભાંડનો કેસ સામે આવ્યો, જેમાં કેસ સર્વે નંબર આઠસો બેતાલીસ બમાં વિકાસ પરવાનગી રદ કરવામાં આવી છે. વેરાવળ નગરપાલિકામાં આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. કૌભાંડ સામે આવતા પાલિકાએ મંજૂરી રદ કરી. નગરપાલિકાનો ભાંડો ફૂટતા વિકાસ પરવાનગી રદ બનાવતી માપણી શીટ રજૂ કરી અને મંજૂરી મેળવવામાં આવી હતી. જો કે કલેક્ટરને ધ્યાને આવતા આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા Rakesh Paradva જોડાયા છે આપણી સાથે. રાકેશ, ખાસ કરીને આજે સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે, શું કાર્યવાહી હાથ ધરાઈ?
વેરાવળ નગરપાલિકામાં જે બાંધકામ અને લેઆઉટ મંજૂરોને લઈને અનેક કૌભાંડો થતા હોવાની છાસવારે ચર્ચાઓ ઉઠી રહી છે, તેની વચ્ચે જ આ એક કૌભાંડ સામે આવ્યું હતું. બોગસ માપણી શીટ રજૂ કરીને જે દસ મીટરની જગ્યાએ અઢાર મીટરનો રોડ રજૂ કરીને લેઆઉટ પ્લાન મંજૂર કરવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલો જ્યારે જિલ્લા કલેક્ટરના ધ્યાને આવ્યો અને તેમણે તપાસ કરાવી તો આ કૌભાંડનો પર્દાફાશ થયો. જિલ્લા કલેક્ટરની સૂચનાથી ડીએલઆર દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી અને જે જમીન ધારકો છે કોડીનારના ત્યાં એક મહિલા સહિત ચાર પુરુષો વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ છે. હાલ નગરપાલિકાએ આ જે જમીનની પરવાનગી હતી તે રદ કરી દેવામાં આવી છે. બીજી તરફ ઝંખના, તાજેતરમાં જ એકત્રીસ જેટલી જે ફાઇલો છે, વિવાદાસ્પદ ફાઇલો કે ઝોનિંગ નક્કી થયા વગર મંજૂરી આપી દીધી હતી. તત્કાલીન ચીફ ઓફિસર દ્વારા આ સમગ્ર કૌભાંડને અંજામ આપવામાં આવ્યો હોવાની ચર્ચા છે. હાલ જિલ્લા કલેક્ટર દ્વારા આ તમામ એકત્રીસ ફાઇલોનો અહેવાલ મગાવવામાં આવતા જે કૌભાંડીઓ છે તેમાં ફફડાટ મચી જવા પામ્યો છે. જિલ્લા કલેક્ટર ઉપર પણ રાજકીય રીતે અને સરકાર લેવલે દબાણ લેવાના પણ પ્રયાસો થઈ રહ્યાની એક ચર્ચા વચ્ચે હાલ તો જે નગરપાલિકાના જે બાંધકામ મંજૂરીને લઈને ચાલતા કૌભાંડો શહેરમાં ચર્ચાનો વિષય બન્યા છે.
જી રાકેશ.
જી.
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી બદલ.